આટલા દિવસથી હું જોઉં છું, તમને બંનેને એકબીજાથી વાંધો શું છે? હે સોનલ, તને મારી માં હારે વાંધો શું છે? અને માં, તમને મારી ઘરવાળી હારે વાંધો હું છે ઈ કયો. એ અત્યારે જે હોય ઈ ક્લિયર થાય, કહી દ્યો, બોલવા માંડો. હે સોનલ, બોલવા માંડ, તને હું વાંધો છે?
એ હું રોટલી બનાવું ને તો કે વાગી ચૂકી થઈ ગઈ, બળી ગઈ, ને વાસણ કરું ને તો કે વાસણમાં સાબુ રહી ગયો. આવું બધું મારો કઈ વાંક ન હોય ને તોય નત નવો વાંક કાઢે રાખે. પણ એને કઈ આવડતું નથી. રોટલી કરે તો વાકી ચૂકી કરે, વાસણ કરે તો વાસણમાં સાબુ રાખી મૂકે, શાક બનાવે તો નકરું એમાં ખારું કરી નાખે. કશું એને આવડતું નહીં. એને એની માએ કઈ શીખવાડ્યું જ નથી લાગતું. તો તમે મારી માં હામું કાંઈ નો કહેતા, મને બધું બલ શીખવાડીને મોકલ્યું છે. જુઓ તમે, સાંભળો છો, સાંભળો છો? એ શીખવાડ્યું હોય ને તો બધું આવડે બરાબર. કઈ આવડતું નહીં તને, જરાય નથી આવડતું. મને બીજી કામવાળી લાવી દે.
કામવાળી?
હા, કામવાળી.
કામવાળી જોઈશ તમને?
એ હા, કામવાળી જોઈશ.
આગળ કામવાળી હું લાવ્યો જ તો ત્યાં તમે બે બાયધા, તે કામવાળી ભાગી ગઈ. હવે બોલો, મારે કયો રસ્તો લેવો?
એ હવે ની બાધી, હવે તું અમને બીજી કામવાળી લાવી દે. પછી આના હાથનું મારે કઈ ખાવું પીવું કાંઈ નથી. એ મારા જેવી તો તમને મળે નહીં.
અરે પણ ઘડીક શાંતિ રાખો, બાટી બાટીને પણ મળી જાય આ લોકો. હેલો, હા, મારે એક કામવાળી જોઈશ ભાઈ. હા, અમારા ઘરમાં બહુ મોટે પાયે ડખા હાલે છે, તો એક કામવાળી જોઈશ ભાઈ. NRI કામવાળી? એ તે વળી કેવી કામવાળી? અચ્છા, વિદેશમાં કામ કરે. હા, તો પૈસા કેવાક લે હે? વા રૂબરૂમાં કહેશે? હા, તે વાંધો નહીં, મોકલી દો ઘરે, મોકલી દ્યો, મોકલી દ્યો. હા, હમણાં અડધી કલાકમાં આવે જ કામવાળી. હવે બસ ભગવાન કરે તમે બે બાટતા નહીં હો, એટલે આપણું કામ હસવાઈ જાય હો.
એ આ તમારી માં બાધેડું છે. આને કે જે હરખી રે, નહીં તો આને હો કાઢી મૂકે. આને કોઈ હારે બને નહીં. આ કામવાળી આવે છે ને નવી, એને સીધી રીતે રહેવા દેજે. મને કાંઈ નહીં કહેવાનું. તમારા લીધે બધી કામવાળીઓ ભાગી જાય છે, ના મારું ચડાવો.
એ એ, એ, ચૂપ ચૂપ ચૂપ, હવે કામવાળી આવે ત્યાં સુધી ઘડીક ચૂપ રહ્યો. હાલો, હવે નીકળો અહીંયાથી, લાગો પોતપોતાના કામે. એ બોલો મેડમ, કોનું કામ છે? You called Bhikhabhai four કામવાળી. હું કયો છો, કાંઈ સમજ ન પડી. શું તમે કામવાળી માટે ભીખાભાઈને કોલ કર્યો હતો? હા, કામવાળી માટે મેં ભીખાભાઈને કોલ તો કર્યો હતો. તો શું છે? તો એ કામવાળી હું છું. હે, તમે અને કામવાળી? તો શું હું ફાટેલી તૂટેલી ગરીબ જેવી સાડી પહેરું તો જ હું કામવાળી કહેવાઉં? Oh no, it's a twenty first century, તો થોડીક ચેન્જીસ લાવો તમારી લાઈફમાં. હું કામવાળી જ છું. તો તમે પહેલાં ક્યાં કામ કરતા હતા? હું પહેલાં દુબઈ કામ કરતી હતી. તો ત્યાંથી તમે અહીંયા પાછા કેમ આવી ગયા? ત્યાં હું જ્યાં કામ કરતી હતી ત્યાં મારા શેઠને ત્રણ મોટા ઓઠ હતા. એને મને એટલી એટલી મારા મોઢા ઉપર ચાટી, એટલી ચાટીને કે મારો બધું મેકઅપ સાફ થઈ ગયો. મને બીજું બધું કરે તે ચાલે, પણ મારો મેકઅપ કોઈ સાફ કરે એ મને જરા પણ નહીં ચાલે. એટલે હું ત્યાં કામ મૂકીને ફરી આવી ગઈ ઇન્ડિયા. ઓ ઓકે ઓકે, કંઈ વાંધો નહીં. જોઈ લો તમે, આ અમારું ઘર છે ને રસોડું ને વોશિંગ મશીન ને બધું જોઈ લો, ક્યાં હું કામ કરવાનું છે તમને બતાવી દેશે આ બે હાવ વહુ.
એ આ તારી ઝીગલીને કે બતાવી દે હે બધું કામ ક્યાં હું કરવાનું છે, મને કેમાં.
કેવી બેઠી છે પગ ઉપર પગ ચડાવીને મહારાણી તે વળી. એ તમારી માને કયો બતાવી દે ક્યાં હું કામ કરવાનું છે, મને કહેશે તે વળી.
ओ, મને લાગી રહ્યું છે કે सासू बहू का झगड़ा, इसलिए मुझे इस घर में काम के लिए आना पड़ रहा है। ओ ओ don't do this like झगड़ा, I don't like this झगड़ा, સાસુ વહુ ઝઘડા I don't like. જોયું જોયું, આને હવે ખબર પડી જાહે કે સાસુ વહુના ઝઘડા છે. હવે તમે બે આની ખબર પડી દો એટલે આઈ ભાગી જાય. નહીં કરો આવા ઝઘડા, પ્લીઝ, આવા ઝઘડા નહીં કરો. તમારા લોકોના આવા ઝઘડાના લીધે અમારી રસોડામાં આવવું પડે ને તમારા લોકોના બર્તન, કચરા, પોતા માંજવા પડે.